હા, બોલો.
મારું નામ ભાવેશ વ્યાસ છે. છેલ્લા અઢી બે અઢી વર્ષથી આ ઓલા કંપનીની ગાડી વાપરું છું. છેલ્લા બે દોઢ બે મહિનાથી અમે ગાડી અહીં સર્વિસમાં મૂકેલ છે. બે મહિનાથી મને ખાલી જવાબ સિવાય કંઈ મળતું નથી અને અહીંયા સર્વિસ સ્ટેશનમાં ઓછામાં ઓછી અઢીસોથી ત્રણસો ગાડી જેટલી પેન્ડિંગ પડેલી છે, જે કોઈ પણ જગ્યાએ કોઈ પણ માણસને કે વ્યક્તિને સરખો જવાબ મળતો નથી. અહીંના મેનેજર, સ્ટોર મેનેજર આફ્રિદીભાઈ છે અને એનાથી ઉપર મોહન સાહેબ છે. મોહન સાહેબનો ફોન તો હજી બંધ જ હોય છે જ્યારથી કરીએ ત્યારથી, અને કોઈ સરખો રિસ્પોન્સ અમને મળતો નથી. અને અત્યારે જ્યારે પણ અમે ધક્કો ખાઈ છીએ ત્યારે આ થઈ જશે, બે દી પછી એવો જવાબ મળ્યા રાખે છે. તો અમારી એવી રિક્વેસ્ટ છે કે બને એટલું વહેલી તકે આ બધાનું, અમારું એકલું નહીં પણ આ જેટલા બધા બસો ત્રણસો જણાની ગાડી પડી છે એ બધાનું સોલ્યુશન લાવીને આનો કંઈ રસ્તો કરે.
કેટલા લોકો આજે આવ્યા છે?
આજે આઠથી દસ જણા લોકો છે, ભાણવડથી પણ આવેલા છે, એના જામનગરના લોકલના પણ આઠ દસ જણા છે. જે બધાની વ્યથા અમે આ બધા સાથે મળીને મેનેજરને પણ બોલાવ્યા, પણ મેનેજર સાહેબ આવેલ નથી. આફ્રિદીભાઈ છે પણ એ બિચારા ખાલી જવાબ જ આપી શકે, જેના સિવાય કંઈ કરી શકતા નથી.
કે જવાબ
મારું નામ દિવ્યાબેન દત્તાણી છે. અમે ભાણવડથી આવ્યા છીએ.
શું તકલીફ છે એના માટે આવ્યા છો?
અમારે સ્કૂટરનું ચાર્જિંગ ખરાબ થઈ ગયું હતું. આવ્યું ત્યારે જ ખરાબ આવ્યું હતું અને રિપ- અહીંયા એક્સચેન્જ કરવા આપ્યું અને સા- અ, કેટલા આઠ આઠ અઠવાડિયાથી, આઠ રવિવારથી અમે અહીંયા ધક્કો ખાઈએ છીએ.
પંદર સાત ના આપી ગયા.
અમને કોઈ જાતનો જવાબ મળતો નથી અને લેડીઝ માણસ કેટલા ધક્કા ખાય?
તમારી માંગણી તમારી માંગણી શું છે?
અમારી માંગણી એમ છે કે તમે અહીંયા એક સારો માણસ બેસાડો જે બધાને અ, બધાના પ્રોબ્લેમને સોલ્વ કરી શકે, બધાની ગાડીઓ રિપેર કરવાનું જવાબદારી લે.